સોનગઢ કોલેજના વાર્ષિકોત્સવમાં સહભાગી થતા રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિત અને સાર્વજનિક હાઈસ્કૂલના પ્રમુખ જિગ્નેશભાઈ ડોનવાળા. તાપી જિલ્લાના સોનગઢ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજમાં શનિવારે સંકુલના 25મા વાર્ષિકોત્સવ અને રજત જયંતિ મહોત્સવમાં વિશેષ ઉપસ્થિત નોંધાવતા રમતગમત, ઉદ્યોગ સહિત સર્વાધિક વિભાગોની જવાબદારી સંભાળતા રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું કે આ કોલેજે આદિવાસી અને ગ્રામીણ વિસ્તારના હજારો યુવાનોના જીવનમાં શિક્ષણનો ઉજાસ ફેલાવ્યો છે, તે જોઈને સંતોષ થાય છે. વધુમાં ડોક્ટર જયરામભાઈ ગામિતે ઉમેર્યું કે ખાસ કરીને તાપી જેવા આદિવાસી બહુલ જિલ્લામાં જ્યારે દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવે છે, ત્યારે માત્ર એક વ્યક્તિ નહીં પણ આખું પરિવાર અને સમાજ પ્રગતિ કરે છે. વિદ્યાર્થીઓને પણ ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે, તેમનું ભાવિ ઉજ્જવળ બને તેવા લક્ષ્ય સાથે સરકાર પણ આગળ વધી રહી છે. નોંધનીય છે કે ગ્રામીણ અને આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપી તેમના જીવન ધોરણમાં પરિવર્તન લાવવાના ઉમદા હેતુ સાથે આ મહોત્સવનું આયોજન કોલેજ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રે વિશેષ સિદ્ધિ હાંસલ કરનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મંત્રીશ્રીના હસ્તે ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોમાં સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢના પ્રમુખ અને એપીએમસી પ્રમુખ જિગ્નેશભાઈ ડોનવાળા, મહાનુભાવો તેમજ અન્ય શિક્ષણવિદો, કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશભાઈ એ પટેલ સહિત કોલેજ પરિવાર અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Divya Pukar News, Tapi.